સુરતમાં ફિલ્મી સ્ટાઇલમાં ડ્રગ્સના વેચાણોનો પર્દાફાશ. શિવા ઉર્ફે શિવરાજ ભૂપેન્દ્ર ઝાલાને એસઓજીએ ઝડપ્યો. એસઓજીના પીઆઈ સહિત સત્યાવીસ કર્મીઓની ટીમનું ઓપરેશન. વિસ્તારને કોર્ડન કરી એસઓજીએ ડ્રગ્સ માફિયાને ઝડપ્યો છે. એસઓજીએ વીસ બાઇકો ઉપર પહોંચી વિસ્તારને કોર્ડન કર્યો હતો. માફિયાના ખિસ્સામાંથી બાર લાખનું એકસો વીસ ગ્રામ ડ્રગ્સ પણ મળી આવ્યું છે.
surat એસઓજીને માહિતી હતી કે પંચશીલ નગર ઝુંપડપટ્ટીની અંદર એક શિવ શિવરાજ શિવ ઉર્ફે શિવો દરબાર, કે જે ઘણા બધા ગુનાઓમાં વોન્ટેડ છે, તે એમડીનો ધંધો કરી રહ્યો છે અને એની એમો એવી હતી કે તે પંચશીલ નગર આખાને ટોટલ ચોવીસ હાઈ ડેફિનેશન નાઇટ વિઝનવાળા સીસીટીવી કેમેરાથી એને સજ્જ કરેલા અને પોલીસની તથા તમામ મુવમેન્ટ ઉપર એ નજર રાખી રહ્યો હતો. એ પોતે એમેઝોનમાંથી ચાર વોકી ટોકી ઓનલાઈન મંગાવેલા અને એ ચાર છોકરાઓ પણ રાખતો હતો કે જે એ પંચશીલ નગરમાં ફરતા રહે અને કોઈ પણ મુવમેન્ટ હોય તો જાણ કરે. આ આવું જે એનું હતું, એની અંદર એસઓજીના બાતમી મળી કે આ ડ્રગ્સ વેચી રહ્યો છે, તો એસઓજીના ટોટલ અધિકારી અને કર્મચારી ટોટલ વીસ બાઇક લઈને અલગ અલગ દિશાઓમાંથી જઈ અને જેનું ઘર છે એને કોર્ડન કરી અને એની અંદરથી એકસો ને અઢાર ગ્રામ એમડી, જે અગિયાર લાખ ત્યાસી હજાર છસોનું થાય છે, તે ઉપરાંત એના બે મોબાઈલ ફોન, પછી બે લોડેડ પિસ્ટલ મળી આવેલ છે તથા ચાર વોકી ટોકી અને ટોટલ સોળ લાખ રોકડા રૂપિયા જે છે મળી આવેલ છે. એના વિરુદ્ધમાં એને અટક કરી અને ધોરણસર કાર્ય.